ઉગતા પોરની દેવી દયાળી માડી પારગરી પરચાળી. મેલડી માના પરચા અપરંપાર છે. મેલડી માની લીલા અદ્ભુત છે. સાયલાની ધરતી માથે માએ પ્રગટ પ્રમાણ આપી દીધા. આણંદા ભુવાને, જેઠલી માને અમર વચન આપી દીધું, ભગવાન જેવો દીકરો થાય, નવખંડ ધરતીમાં એનું નામ અમર રહે. અને જગદંબાએ કીધું કે હું નામ દેતી જાઉં, આવું જ્યાં પ્રગટ પ્રમાણ આપી દીધું છે બાપા. એ સાયલાની જગત માથે દાદા ભગલા આણંદા દાદાની દેવી માં મેલડી હાજરા હજોર છે. દાદા ધનુની દેવી જે કહેવાય, એ માના મઢડે અખંડ દીવા બળે છે. જગદંબાના ધૂપ ધમધમે છે. જગદંબા મેલડીના પારે હજારો શ્રદ્ધાળુ ભક્તો દર્શને આવે છે. અઢારે વરણ જ્યાં માને શ્રદ્ધાથી નમે છે, માનતા બાધા આખડી રાખે છે અને મા મેલડી બધા એના કામ પરિપૂર્ણ કરે છે. બાપા, દાદા ભગલા આણંદા દાદાની દેવી, એની અમર ગાથા તો આજે ગવાય છે. થકે મુનિ જન પંડિતા પણ જેનો વેદનો પામે પાર, તુહી માં તુહી માં તુહી માં. એ સાયલાની.